તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે અમે આવી ગયા છે દરિયો જોવા. આ રહ્યો દરિયો,
એટલે એ હવે આને દેખા દેખાતું ને, આ છે તળાવ, આપણા ગામનું તળાવ જોતો ખરો.
તળાવ છે આપણા ગામનું.
હવે
ઓહો, ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું.
આ ખુરશી, આ ટેબલ લેવા, આ બધું આપણા દરિયા પોગ્યા વસ્તુ બધી આપણી, આ આપણા અમારા ગામનું તળાવ છે.
દરિયો ન પૂગે, સાચી વાત છે.
આ
તળાવ છે આપણા ગામનું તળાવ છે. આ રહ્યું તળાવ, જોવો તમે. હા આ આ પાણી ભર્યું, ઓહો, તૂટી ગયું પાણી.
આ જો અહીંયા આપણા ગામનું તળાવ, આ બધું પાણી જો, આ પાણી જોઈએ, આ પાણી.
તો મિત્રો, આજે અમે આવી ગયા છે અમારા ગામના જોરદાર લોકેશન ઉપર. આ રહ્યું પાછળ તળાવ અને આજે અમારે છે ચેલેન્જ. શેનો ચેલેન્જ છે? દાબેલીનો.
દાબેલીનો. હવે આપણે ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. આજે આપણે રહેશે દાબેલીનો ચેલેન્જ. તો બધાની ડીશમાં બબ્બે દાબેલી આપી દીધી છે. તો આપણે હવે જેટલી જે ખાય કે વધારે ખાય કે તો આમાંથી લઈને આ ડીશમાં લઈ લે ને જે પણ દાબેલી ખાય એ બધાના નામ ઉપર તમને ના સ્ક્રીન ઉપર જોવા મળી રહે. તો મિત્રો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ. મિત્રો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ. પાંચ મિનિટનો ટાઈમ છે. તો મિત્રો હાલો ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ. પછી ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો. હવે તમે ખાવાનું શરૂ કરી કહો.
હા, તો આપણે દાબેલી ખાવાનું ચાલુ કરી દઈએ હવે.
હાલો હાલો, કોણ વધારે ખાય તમને શું લાગે?
ચાલો કરી દઈએ દાબેલી. તને કેમ લાગે?
ઓ બાપરે,
વધારે તો મારે ખાવાનું છે.
તમારે ખાવાનું છે વધારે?
હમ
હમ હમ
બહુ તીખું છે.
હમ બહુ પીધી બાબા.
અહીંયા જ મારી હાલત ટાઈટ થઈ ગઈ છે.
એ ખાવાનું છે હજી.
ખાવાનું છે હજી, આ બધું ખાવાનું છે તારે.
છાતીમાં બોલવા માંડ્યું ઓડી બરો.
સ્ટાર્ટિંગ મળવા માંડ્યું.
હમ
આપણે એને હરાવવાનું છે, હરાવવાનું છે.
અહીં હાલે બીજા આ નહીં, આ લીધી આપણે.
તો તમે હારવા માટે તૈયાર છો ને?
હમ
તૈયાર છો? તીખી બહુ છે.
તારે પેલી છે બીજી? બીજી છે,
આ ત્રીજી
બીજી છે.
હમ કેવી છે?
હમ
ચટણી વગીને હાલ લાગે.
બોલ.
ખરે ખરી ખાવાની હોય.
ખાવા માંડ્યું સાથીમાં ન લાગતું ખવાય મારથી વધારે.
તીખી કેવીક લાગે? તીખી
બહુ બહુ થઈ ગઈ છે ભાઈ.
બહુ તીખી છે.
આપણે ટાઈમ કેટલો થયો? ટાઈમ કેટલો થયો?
ત્રણ મિનિટમાં દસ સેકન્ડ બાકી.
ઓહો હો,
તીખી બહુ છે, ખવાય નહીં.
કેટલી ખવાઈ તમારી?
આ ચારની છે,
હમ હમ
ચારની.
કોઈ પણ ચીટિંગ કરજે ગણા જાય.
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં કરવાનું.
ના
ચીટિંગ કોઈ નહીં કરે.
ચાર
કાંઈ મને ના ખબર.
હાલો હાલો, હા એ તો ખાવાની છે. ઉપાડો ઉપાડો.
દાબેલી ચાવવામાં બહુ પ્રોબ્લેમ થતો.
આપણે આ બેયને હરાવી દેવાની છે. આ બેયને પહેલો નંબર લેવાનો છે.
ભલે સારી તમારી,
મસ્ત છે.
મારી પાસે પૂરી થવા આવી.
હવે આ ઓલી પીડી એ પાંચ,
પાંચમી પૂરી થવા આવી, તમને શું ખબર હોય?
અમને નથી ખબર કે અમે કેટલી દાબેલી ખાધી, પણ જે તમને સ્ક્રીન ઉપર દેખાય એ એકદમ સાચું છે.
મને ખબર હોય ને.
હા, આવી વિચારતો
હું હું હાલી નીકળા. કેટલું બાકી છે?
હજી આખો આખો ત્રીસ સેકન્ડ બાકી ઓલા. હા, ત્રીસ સેકન્ડ બાકી છે હજી તો. આગુ આગુ પૂછવા મળ્યા પાછા.
ખાવા મળ્યું.
ખાવા માંડ્યું છે.
એનો મસાલો બહુ ઓલો છે. તો આપણે ટાઈમર અટકાડી દીધો છે પાંચ ને ત્રણ. આપણે હવે આપણે કેમ ખાધું હતું ભાઈ? તમે કેટલી ખાધી હતી?
મેં પાંચ દાબેલી ખાધી હતી.
ભાઈ પાંચ ખાધી. તમે કેટલી?
મેં ત્રણ ખાધી હતી ભાઈ.
મેં મેં કેટલી ખાધી છે?
આ પાંચ તારે પાંચ મેં અડધી બીજી.
એટલે તો આ જીતું કોણ?
એ તો હું
ભાઈ?
આ ભાઈ દિનેશ રીતે
આ તો અમારે ભાઈ દિનેશભાઈ જીતા છે ને સજા છે ને કોને મળશે?
સજા મને મળશે.
સજા ભાઈને મળશે.
હા એટલે ભાઈ સજા અમારા કાકાને મળશે.
હા,
અમે તમને એક સજા હજી કીધી નહીં હોય તો સજામાં એવું છે, આ પાછળ તમને દેખાય છે પાણી.
દેખાય છે, પાણી દેખાય છે, એમાં નાહવાનું છે.
એ ભાઈ આ બહુ ઊંડું છે, આ મારે કાલથી મારે એ સજા
ભાઈ ઊંડું હોય તો નાવું તો
ઊંડું હોય કે
લેવાની
પડે ને, વાત
ગમે
મારે કઈ
કરો,
એ હોય, એ તો નાવું તો પડશે જ તે.
નહીં. નહીં ભાઈ, આ છે બહુ ઊંડું સમજ્યા, આમાં
નાવું પડે ભાઈ.
સજા,
ડૂબી જવાય.
નહીં ભાઈ ડૂબી જવાય તો નાવું જોઈએ ભાઈ.
હા, તો એ નાવું તો પડશે જ.
એવી સજા નહીં ભાઈ, સજા કંઈક બીજી રાખો.
ભાઈ સજા સજા ભાઈ આજ રહે
સજા એ સજા જ હતી, સજા તો ભોગવવી જ પડશે તમારે.
ભોગી પડે સજા.
ભાઈ, સજા બહુ.
સજા ભોગવવી જ પડે ને.
હા ભાઈ
તમે દાબેલી એક ઓછી, એક આખી દાબેલી ઓછી ખાધી છે,
તો પછી
એક કામ કરો, તડકા નાખો.
ભાઈ એ નો હાલે ભાઈ.
એ કાંઈ ન હાલે, તમારે પાણીમાં જવું જ પડશે. હાલો,
ભાઈ તમારે ડૂબકી ખાવી જોઈએ બરાબર, ડૂબકી ખાઈને વહી આવજો ને તારે.
સારું બરોબર, કાંઈ સજા છે બરોબર, આપણે
ડૂબકી ખાઈ હાલો.
હમ મિત્રો આપણે મારા કાકાને સજા આપી દઈએ છીએ, આમાં ડૂબકી ખાવાની છે.
સજા લેવા માટે તૈયાર છે.
તો મિત્રો આ બધું સામાન પેક કરી ને આપણે મળીએ હમણાં. તો આપણે હવે સજા દેવાની છે આપણા કાકાને. તો હાલો આપણે સજા હવે આપણે દઈ દઈએ આપણા કાકાને.
મારે લેવાની છે સજા, હું છું સજાનો પાત્ર બરોબર. તો આ મારા બે ભત્રીજા મને કહે છે બરોબર કે તમારે તળાવમાં ડૂબકીદાર રમવો પડશે બરોબર. આ છે મારા ગામનું તળાવ બરોબર, તો મારે આમાં ડૂબકીદાર રમવો પડશે. ખાલી રમી હું ખાલી એક જ મિનિટ બરોબર, પણ મારે એક મિનિટમાં સજા છે એટલે જવું પડશે ડૂબકીદાર રમવા માટે.
जीना मुश्किल हो गया है गई भैंस पानी में।
તો મિત્રો અમારા ગામનું તળાવ છે બરોબર, આ લગભગ તળાવ છે ઊંડું દોઢ વાહડા બરોબર, અને આમાં નીચે કોઈ રીતે તળિયું આવે નહીં ને નીચે શું કહેવાય બરોબર કે રેતી એટલે કે કાપ બરોબર, એ બહુ નીચેમાં આવી ગયો છે. તો થોડેક ઊંધી જઈ અને હું પછી પાછો ફરી ગયો છું બરોબર. તો મિત્રો અમારો વીડિયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો બરોબર.
મિત્રો તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.